પહલગામ આતંકી હુમલાની મુસ્લિમ સમાજે કરી આકરી ટીકા. પાકિસ્તાન પ્રેરિત કરતૂતને ગુજરાત સહિત દેશના મુસ્લિમોએ ગણાવી માનવતા વિરોધી. મસ્જિદોમાં મુસ્લિમોએ કાળી પટ્ટી પહેરી નમાઝ અદા કરી. કોંગ્રેસ ધારાસભ્ય ઇમરાન ખેડાવાલા ભાવુક થયા. આતંકીઓનો કોઈ ધર્મ નથી એવું કહેવું છે ખેડાવાલાનું. દેશભરના મુસ્લિમો પહલગામની ઘટનાને લઈને દુખી છે. જુમ્માની નમાઝ બાદ આતંકી હુમલાના મૃતકોને અર્પણ કરી શ્રદ્ધાંજલિ. અમદાવાદમાં આતંકી હુમલાને મુસ્લિમ બિરાદરોએ પણ વખોડી. આજની જુમ્માની નમાઝમાં મુસ્લિમોએ કાળી પટ્ટી બાંધીને નમાઝ અદા કરી. ધારાસભ્ય ઇમરાન ખેડાવાલા, પૂર્વ એમએલએ ગ્યાસુદ્દીન શેખે પણ વિરોધ નોંધાવ્યો. આતંકવાદ અને આતંકી કૃત્યો સામે ગુજરાતના મુસ્લિમ સમુદાયમાં પણ રોષ જોવા મળ્યો. એઆઈએમઆઈએમના સુપ્રીમો ઓવૈસીએ જુમ્માની નમાઝ પહેલા કાળી પટ્ટી બાંધી. ઓવૈસીએ નમાઝીઓને કાળી પટ્ટી બાંધીને નમાઝ અદા કરવા અપીલ કરી. કાળી પટ્ટી ધારણ કરી મુસ્લિમ સમુદાયે આતંકી ઘટનાને વખોડી.
કાશ્મીરની જે પહેલગામની ઘટના બની અને જે નિર્દોષ છવ્વીસ લોકોના મોત થયા છે, આજે સમગ્ર મુસ્લિમ સમાજ જુમાની નમાઝના અંદર ભારત માટે અને ગુજરાત માટે દુઆ કરી છે. ખાસ કરીને આજે મુસ્લિમ સમાજ તરફથી જુમ્માની નમાઝના અંદર કાલી પટ્ટી પહેરીને મેં વિરોધ દર્શાવ્યો છે. આતંકવાદીઓનો કોઈ ધર્મ નથી હોતો. જ્યારે આવી ઘટના બનતી હોય છે ત્યારે તમામ, હું સમજુ છું કે ગુજરાતના અને ભારત દેશના તમામ મુસ્લિમ સમાજ દુઃખી થાય છે. આજે મારે શ્રદ્ધાંજલિ આપવા સિવાય મારા પાસે કોઈ શબ્દ નથી. સરકારને મારી વિનંતી છે કે તાત્કાલિક એક્શન લેવા જોઈએ અને પાકિસ્તાનની જે આ નાપાક હરકતો છે એના પર હું સમજુ છું કે ત્રીસ સેકન્ડ, ત્રીસ મિનિટનો સમય ભારત માટે ખૂબ પૂરો છે કે ત્રીસ મિનિટમાં પાકિસ્તાનને નેસ્ત નાબૂદ કરી છે. એ ભારત દેશના અંદર શક્તિ છે.
જ્યારે દેશની અંદરથી આતંકવાદ નાબૂદ થઈ રહ્યો હોય તેવા સમયે હતાશ પાકિસ્તાન આવી નિર્લજ્જ હરકતો કરાવીને, નાપાક હરકતો કરાવીને ભારત દેશના મુસ્લિમોને જે જે છબીને લાછન પહોંચાડવાનું કામ કરે છે. હું માનું છું કે અમારે તો તમામ લોકોએ એના માટે જ વિરોધ કર્યો છે. આજે આપે જોયું કે મસ્જિદની અંદર પણ, આ શહેરની જામા મસ્જિદ છે, એમાં પણ દુઆ કરી કે અલ્લાહ हमारे मुल्क में शांति, अमन और भाईचारा दे, ये अल्लाह जो शहीद हुए हैं उनकी आत्मा को शांति दे और उनके परिवारजनों को जो है सांत्वना दे। यानी कि आज तुम देखो कि बहुत बड़ा परिवर्तन देखने को मिल रहा है। એટલે ગમે ત્યાં આજે સમગ્ર દેશની અંદર તમે જુઓ તો દરેક જગ્યાએ એક જાગૃતિની નિશાની છે કે સમગ્ર દેશનો એકસો ચાલીસ કરોડમાંથી પચીસ કરોડ મુસ્લિમ સમાજ રાષ્ટ્રવાદી હતો, છે અને મરતે દમ તક રહેવાનો છે. અને અમારે બધાની એક જ માંગ છે કે અમારા દેશ, અમારી દેશની સરકાર, અમારા પ્રધાનમંત્રી, અમારા વિપક્ષના નેતા, અમારા ઇન્ડિયા ગવર્મેન્ટના લોકો, તમામ લોકો જે કંઈ આ દેશની સલામતી માટેના પગલાં લેવા હોય, પાકિસ્તાનને નેસ્ત નાબૂદ કરવો હોય, આતંકવાદને ખાત્મો કરવો હોય, સમગ્ર ગુજરાતનો સિત્તેર લાખ મુસ્લિમ સમાજ સામે છાતી, ખુલ્લે છાતીએ સરકારની સાથે છે અને રહેવાના છે.